આ ફોન લાલજીભાઈ પ્રવીણભાઈ ચાવડાનો છે, ગામ દિહોર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. પ્રવીણભાઈ કોળી સમાજમાંથી આવે છે અને એના મેરેજ થઈ ગયા હતા અને દસ વર્ષ થયા હતા. એક દીકરો અને દીકરી પણ છે, પણ એના પત્નીને બીજે ક્યાંય મનમેળ હોવાથી પોતે બીજે લગ્ન કરી લીધા છે અને પ્રવીણભાઈ પાસે દીકરો દીકરી છે. તો હવે પ્રવીણભાઈને કોઈ સારું પાત્ર મળી જાય એટલા માટે મિત્રો આ ઓડિયો એટલો શેર કરજો કે પ્રવીણભાઈને એના મનપસંદનું કોઈ પાત્ર મળી જાય. અને મિત્રો બીજી એક સૂચના આપવાની છે કે ઘણી વખત અમને એવા ફોન આવતા હોય છે કે મારે ઓડિયો નથી મુકાવો, ફક્ત ક્યાંય તમારા ધ્યાનમાં હોય તો વાત કરજો. પણ અમારા ધ્યાનમાં ક્યાંય એવી છોકરીઓ હોતી નથી કે અમે તમને ક્યાંય બતાવીએ. ફક્ત અમારી પાસે એક યુટ્યુબનું જ માધ્યમ છે અને યુટ્યુબમાં અમે ઓડિયો મૂકીએ અને ઓડિયો દ્વારા તમને કોઈ પાત્ર મળી જાય તો એટલા માટે એવા મિત્રોને વિનંતી છે કે ભાઈ ફોન તમે કરો તો ઓડિયો મુકાવાનો હોય તો જ ફોન કરવો, બાકી અમારા ધ્યાનમાં પર્સનલ ક્યાંય છોકરીઓ હોતી નથી. તો આ એક નોંધ લેવા વિનંતી છે. અને હવે સાંભળીએ લાલજીભાઈ પ્રવીણભાઈ ચાવડાનું આ કોલ રેકોર્ડિંગ.
હાજી
સર, તમારો વીડિયો જોયો છે મેં.
હાજી હાજી.
એ તમે આ ઓલા લગ્ન મેરેજ કરી લેવાના કરી કરી દો.
અમે યુટ્યુબ ઉપર ઓડિયો મૂકીએ, એની અંદર કોઈ પાત્ર હોય તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે.
હા, એ કોન્ટેક્ટ કરવાનો છે સર.
એમ?
હમ.
બરાબર બરાબર.
હા.
કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકવો છે ને તમારો?
હા.
હમ. શું નામ છે તમારું?
એ લાલજીભાઈ, તાલુકો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ દિહોર.
અચ્છા, લાલજીભાઈ.
લાલજીભાઈ ચાવડા.
પપ્પાનું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ.
હમ.
ચાવડા.
હમ મજૂરી કામ કર્યું.
બરાબર. કયા સમાજમાંથી છો?
કોળી કોળી.
અચ્છા, કોળી. ક્યાં કોળી?
એ તળપદા.
અચ્છા, તળપદા કોળી, બરાબર છે. ગામનું નામ શું કીધું?
દિહોર.
દિહોર.
હા.
અચ્છા, દિહોર, બરાબર.
હા.
દિહોર. પછી તાલુકો કયો આવે આપણે?
તાલુકો તળાજા.
તળાજા.
હમ.
જિલ્લો ભાવનગર.
હમ.
જિલ્લો ભાવનગર ને?
જિલ્લો ભાવનગર.
અચ્છા.
ભાવનગરમાં ન બોલતા?
હે,
ભાવનગરથી ન બોલતા?
હું રાજકોટથી બોલું છું.
એવું છે.
<laughs> બરાબર. હવે તમે જે અત્યારે વાત કરો છો એ નંબર બોલો જી.
મારો નંબર
હા, તમે વાત કરો એ નંબર બોલો જી.
ત્રાણું
ત્રાણું
ત્રાણું સત્યાવીસ
સત્યાવીસ
ત્રાણું સત્યાવીસ અઢાર
અઢાર
આઠ
આઠ
સાત
બે આઠડા પછી
બે આઠડા પછી સાત
સાત.
પછી ચૌદ.
અચ્છા, ચૌદ. હમ ત્રાણું બે એકોતેર અઠ્યાસી સાત ચૌદ.
હા, ના, ત્રાણું સત્યાવીસ.
રેડી? હાલો, એ રીતે બોલું, ત્રાણું સત્યાવીસ અઢાર પછી આઠ સાત ચૌદ.
હા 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 હા, રેડી રેડી.
રેડી? <laughs> ભલે, કઈ વાંધો. જન્મ, હાજી હાજી હાજી, હા હા હા.
આઠ ચૌદ. હા.
તમારી જન્મ તારીખ બોલો જી.
હે,
તમારી જન્મ તારીખ?
હવે જન્મ તારીખ તો મારા વરસ ત્રીસ પાંત્રીસ થાય છે.
અચ્છા, પાંત્રીસ વર્ષ થયા.
હા.
જન્મ તારીખ યાદ નથી ને?
ના ના.
ઓકે, કાંઈ વાંધો નહીં,
અને સોળી છોકરો બે છે હોય.
કાંઈ વાંધો નહીં, સમજાઈ ગયું. તમે કામ શું કરો છો?
મજૂરી કામ કર્યું છે.
અચ્છા, મજૂરી કામ કરો છો.
હા
બરોબર છે, બરોબર છે.
હા, પંદર હજારનો મહિનો પડી રહે, ખાવા પીવાનું નહીં.
એમ
હા.
પંદર હજાર જેવું થઈ જાય.
હમ બધું શોખ જ છે.
બરોબર. હાજી હાજી, બરોબર છે, બરોબર છે.
હા,
હા, હવે મને એ કહો, તમારા સગાઈ લગ્ન થયા હતા તો કઈ રીતનું થયું?
એટલે એને બરોબર રહેવું ના તો હું થયું.
એટલે તમારા લગ્ન થઈ ગયા હતા, બરાબર?
હા, લગ્ન થઈ ગયા, મેં છોડી છોકરો લઈ લીધા.
એટલે શું પ્રોબ્લેમ શું થયો?
એ કે નથી રહેવું મારે, બીજા સાથે જવું, તો વાંધો નહીં.
એવું છે.
હા,
હા હા હા. કેટલો સમય તમારે ઘર સંસાર આવેલો હતો?
એમ તો દસેક વર્ષ હાલ્યું, દસ અગિયાર વર્ષ આમ તો બે
અચ્છા, એટલે દસ, હા હા, દસ વર્ષની અંદર એવો શું તમારી હારે વાંધો પડી ગયો કે હવે મારે રહેવું નથી એમ?
એને બીજા સંબંધ હતો, હું બરોબર મને ખબર પડી ગઈ એટલે એમ કહું વાંધો નહીં.
શું થયું હતું?
હા, મને ખબર પડી ગઈ તો હું કહું તો જા.
એટલે બીજા હારે સંબંધ હતો એને?
બીજા હારે લફરું હતું કે નહીં.
ઓહો, એમની આટલા દસ વર્ષ થઈ ગયા તો દસ વર્ષમાં કોઈ દી આવું થયું નહીં ને એકાએક આવું થઈ ગયું એમ?
હા, એ હું કામે હોય તો પછી આવતું હોય બધું બધું મને એક દી ખબર પડી ગઈ.
અરે અરે અરે, ઓહો.
હમ.
એટલે દીકરો અને દીકરી છે તમારે?
હા, એટલે એ મારી આગળ છે.
અચ્છા, દીકરો દીકરી તમે લઈ લીધા.
હા,
એટલે લખણું કરી નાખ્યું, કાયદે છૂટાછેડા કરી નાખ્યા?
હા, એ તો મેં એને જવા દીધું તો જા છૂટા છેડા તો એ પછી છૂટા છેડા જેવું થઈ ગયું ને બધું.
એમ નથી, માનો કે તમે લગ્ન કરો અને પછી બાઈ આવીને હક ધરાવે તો શું કરો?
પછી હવે ન આવે ને તો વહી ગઈ.
આ તો સ્વાભાવિક છે, હવે ઓલો જાકારો દઈ દે, સ્વાભાવિક છે એ વ્યક્તિ તો અહીંયા આવીને ઊભા રહીએ, કારણ કે એને એને હજી ત્યાં સુધી લખણું નથી થયું ત્યાં સુધી એનો હક છે તમારી ઉપર.
હા, એવું છે
હા, એનો તો હક કહેવાય ને. ભલે તો તમે તમારા ઘર મેળે તમે કહી દીધું હવે અહીં ન આવતી, અથવા એ વયા ગયા, દીકરો દીકરી તમે છૂટા એટલે કોર્ટથી બધું છૂટાછેડા કર્યા હોય તો તમારો ઉપર એ હક ન ધરાવી શકે.
કે મેં તેને છૂટી કીધું. હાલો,
હવે સ્વાભાવિક છે તમે લગ્ન કરી નાખો કે તમારે પાત્ર તમે ગોતો ને સ્વાભાવિક છે એ આવીને હક ધરાવે તો શું કરી લ્યો તમે?
તો છૂટું કરવું એમ કહો ને તમે.
છૂટું કરવું પડે ને ભાઈ, બધું લખાણ બખાણ બધું કાયદેસર કરી લેવું જોઈએ મારે મારા અંદાજે.
કાયદેસર કરવું પડે એમ ને?
હમ ઓડિયો તો આપણે મૂકી દઈશું, કાંઈ વાંધો નહીં, એનો કાંઈ પ્રોબ્લેમ નથી.
હા
પણ એનું થોડુંક લખાણ કરી લેજો એને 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 કે ભાઈ તારે નો જ રહેવું હોય તો હાલો સહી કરી દે એટલે કામ પૂરું થઈ જાય એમ કે, તારે મારે પૂરું એમ કે.
હા હા
એટલે આવું
હા, પછી આ થાય ને બધું.
અત્યારે ઓડિયો મૂકી દેશું આપણે, પણ તમારે જ્યાં કોન્ટેક્ટમાં એ લોકો આવે ને એટલે તમારે કહી દેવાનું કે ભાઈ એક લખાણ કરી દે એટલે વાત પૂરી એમ કે તમારે મારે,
હા હા, તે વાંધો નહીં, હાલો તો એમ કરીએ.
બરાબર ને? એટલે એક તમે કરાવી નાખજો પ્રોસેસ, બરાબર.
હા હા.
પછી તમે ફેમિલીમાં તમારે કોણ કોણ, ભાઈ બેન કેટલા તમે?
ફેમિલીમાં મારા પપ્પા, મારા બા, મારા ભાઈ અને બે છોકરા ને હું.
બરાબર છે, એટલે તમારે બે દીકરા, બરાબર?
મારે બે, એક છોડી છોકરો,
દીકરો દીકરી છે તમારે, બરાબર છે?
દીકરો દીકરી.
અચ્છા, સમજાઈ ગયું.
હા.
અને તમારે બેન કેટલા? તમારે
હે,
તમારે બેનું કેટલા?
બેન એક નથી.
અચ્છા, સમજાઈ ગયું.
હા,
અને ભાઈઓ?
ભાઈ ત્રણ છે, એમાં બેના લગ્ન કર્યા ને એક બાકી છે.
સમજાઈ ગયું. તમે બાકી એક.
એટલે હું મોટો એટલે મારા ઘરને આવું કર્યું કે નહીં.
અચ્છા, એટલે તમે અને તમારાથી નાના ભાઈ થઈ ગયા, હજી એક નાના ભાઈ બાકી છે ને?
હા, એક બાકી છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમે જે ત્રણ ભાઈઓ છે તમે અલગ અલગ રહ્યો છો કે સજોડે છો બધા?
અમે સહકુટુંબ સાથે છીએ.
અચ્છા અચ્છા અચ્છા, ત્રણેય ભાઈઓ તમે હારે જ રહ્યો છો, બરાબર ને?
હા હા, ત્રણે ભાઈ હારે છે.
અચ્છા, અને મા બાપા સાથે છે?
મા બાપે સાથે છે. હા
અચ્છા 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 અચ્છા. અને બે દીકરો દીકરી તમારે, તો એ અત્યારે ભણે છે દીકરો દીકરી?
હા, ભણે છે.
એ કેટલે?
એક દીકરો ચોથું ભણે ને દીકરી બારમું છે.
એમ એમ, સરસ સરસ. હજી બેન તો હાવ નાના છે ને?
હે,
બેન કહો હજી હાવ નાના બાલ મંદિરમાં જાય છે ને?
હા, બેન નાના છે ને છોકરો મોટો છે.
આ બેન ગયા એને કેટલો ટાઈમ થયો?
હે,
બેન વયા ગયા એને કેટલો ટાઈમ થયો?
એના સો મહિના થયા.
ઓહો હો, હવે નાની દીકરી મૂકીને વયા ગયા?
હા, એ બે મેં લઈ લીધું. હું કહું તું જા નીકળ.
અરે અરે, હમ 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 હમ.
હું ભાળી ગયો કે પછી મને મન ઉડી ગયું બધું.
ઓહો હો હો.
બરોબર છે, બરોબર છે. પછી તમારા ભાઈ છે એ શું કામ કરે, બે ભાઈઓ?
એ છૂટી મજૂરી કરે, મારી જેમ સેન્ટિંગમાં ને એમાં જાય.
એમ એમ સેન્ટિંગમાં ને એવી છૂટી મજૂરી કરે.
હા
એમ.
હા
બરોબર છે, બરોબર છે, બરોબર છે. મમ્મી પપ્પા હયાત છે બે, બરાબર ને?
હા, મમ્મી પપ્પા છે.
બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી પપ્પા કામ શું કરે?
પપ્પા કડિયા કામ કરે.
એમ. અત્યારે એક્ટિવ છે પોતે, કડિયા કામે કરે છે.
હા હા, એ કડિયા કામ કરે. મા બાપ બે જીવે છે, તડે તડે છે એમ બધું.
એમ એમ એમ. બરોબર છે, બરોબર છે. પપ્પા કેટલું કમાઈ લેતા છે મહિને?
હે,
પપ્પા મહિને કેટલું કમાઈ લેતા છે?
પપ્પા મહિને એ પંદર હજારનો કમાય.
એમ. પછી ઓલા ભાઈ જે છે એ બે ભાઈઓ એ?
એ ભાઈ પંદર પંદર હજારનો મહિનો પડે એને.
એમ
હા
એમ એમ. બહુ સારી વાત કહેવાય, બહુ સારી કહેવાય. બધાય ઘરની અંદર છે એટલા બધાય કામ કરે છે. ખાવા <laughs> મતલબ કોઈ ખાવા વાળું નથી, બધાય કામ કરે છે એમ, એનો અર્થ એવો થયો ને.
હા, માર મારા બા એક ઘેરે એક રોટલા કરે એટલે તને આ ઘડવાનું રોટલા ઘડવા વાળું કોઈ છે કે નહીં?
<laughs> વાહ ભાઈ વાહ.
મારા બાને બધું હાથ ને એવું દુખ્યા કરે કે
હા હા, બરોબર, તમારી વાત સાચી છે, સાચી છે. હા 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 હા.
એટલે હું આ કોન્ટેક્ટ કર્યું ને કાંઈક તો હું મેળ પડી જાય.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. પછી ના ઓલા તમારાથી નાના ભાઈ છે એના ઘરના હશે ને?
એના ઘરના ઈ આયા છે, પણ એનાથી નાનો છે એ બાકી છે આવે.
એમ નહીં, તમારાથી જે નાનો ભાઈ છે એને લગ્ન થઈ ગયા છે ને?
હા હા, એને બે છોકરા છે.
એટલે એ તમારા ભેગા જ છે બધાય?
હા, બધા ભેગા છે.
એમ. બરોબર છે.
અને એનાથી નાનો છે બાકી છે હવે.
એમ એમ.
હા
બરોબર છે, બરોબર છે. બહુ સારી વાત છે.
હા સારું.
પછી તમારે મકાન છે માલિકીનું છે?
હા, એ અમારું પોતાનું ઘરનું છે, બે માળનું.
એમ, બે માળનું છે. એક જ મકાન છે ને?
ના ના, પાંચ મકાન છે.
પાંચ મકાન છે. હા.
હા, અને બીજું છે પાલિતાણા સિટીમાં પ્લોટ છે ત્યાં.
એમ. વાહ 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 વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હમ.
બીજું કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
જમીન બમીન કાંઈ ને હાવ ઉભરી તમ તારે એને કઈ કામે બમે મોજ પડે તો નકર રોટલા ઘડી ગયા.
<laughs> એમ એમ.
હા હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે.
હા, મજૂર માણસ છીએ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે પહેલેથી જ મજૂરી જ કરો છો, બરોબર છે. પણ તો ઘણું સારું કહેવાય, એટલી આવક તમે ધરાવો છો, બધા ફેમિલી સાથે બધા રહ્યો છો.
હા હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા.
પછી આ તમારે દિહોર ગામ છે એ કેવડું છે?
દિહોર ગામ છે, આમ મોટું ગામ છે.
એમ, મોટું છે.
હા,
બરોબર છે. આમ સિટી ટાઈપ છે કે ગામડું છે?
સિટી ટાઈપ જ તે એમ.
એમ
ગામડું છે પણ આમ સિટી કરતા સિટી જેવડું મોટું લાગે એમ.
એમ એમ. ઓમ ગામ છે પણ આમ સિટી જેવું બધું છે એનું.
હા, હલો સર, મારા બાને આપું?
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આપો આપો.
હેલો, જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી બેન. બોલો બોલો.
હા, હું તો કોની હારે વાત કરે છો એમ.
<laughs> હા,
હા, પૂછતા હતા માથે વાહર વાહ જાય.
સાચી વાત, સાચી વાત છે.
હા
આ તો ભાઈનો સંબંધ કરવો છે ને, એટલે અમારા ચેનલ ઉપર ભાઈને ઓડિયો મૂકવાનો છે ને, એટલે એની બધી હું ડિટેલ પૂછું છું ભાઈને.
હા હા
બરોબર છે. એટલે તમારે જે ભાઈના પેલા ઘર કર્યું હતું, ભાઈ બેન વયા ગયા, બરાબર ને?
હા.
સમજાઈ ગયું. એટલે કે આ નાના નાના દીકરા એને દયા ન આવી.
હવે એ તો કેમ હંધું એવું છે જો ને ભાઈ,
હા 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 હા,
કેટલું છોકરા કમાય, હંધુ આડાવડું કામકાજ કરે, હંધુ આડાવડું ધંધા.
સાચી વાત છે, સાચી વાત. તમારે હવે આ ઉંમરે કામ કરવું પડે ને.
હા, કામે હંધાય વૈયા જાય આડાવડા. મેં હું અહીંયા રાંધી સીંધી દઉં ને છોકરા ભણે ભણે કપડાં બપડા લેવું હંધું.
એમ એમ એમ. સાચી વાત છે, સાચી વાત છે.
એક જણાને ઘરે રહેવું પડે હંધું, ઘર ઘર કામ કરવા હંધું.
હા હા, એક એક જણા ઘરે રહેવું પડે. સાચી વાત છે, સાચી વાત છે. ઓમે એટલા બધા કમાતા હોય પછી કોઈક ખાવા વાળું જોઈએ ને.
હા, એમ એમ.
<laughs>
હા, એમ એમ.
એટલે કોને પછી બધાય કમાતા હોય તો પછી એકાદું ખાવા વાળું જોઈએ ને.
હા, ઘરે એકાદું કેટલા બધા માણસો વચમાં એકાદું ઘેરે હોવું જોઈએ તેમ કે હંધું.
એમ એમ. હા હા હા.
પેલા હંધા વયા જાય પરજા બરજા હમણાં ભણવા હંધી આવી છે અહીંયા હમણાં હંધું છે, રહેવું પડે અને નવડાઈ ધોવડાઈ મોકલવાના આમ તેમ.
એમ એમ. બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા,
હા હા હા, સરસ સરસ, બહુ સારું.
એવું બધું છે જોવાનું.
<laughs> સાચી વાત છે તમારી. <laughs> બરોબર છે.
તો તમારું કયું ગામ?
મારું રાજકોટ.
ઠેક ઠેક ઠેક, રાજકોટ, બરાબર.
હા હા હા, મારું રાજકોટ ગામ છે.
હા, અમારા તળાજા તાલુકા આગળ આ દિહોર ગામ છે.
હા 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 હા, તળાજા તાલુકાનો ભાઈ વાત કરીને બધી મને.
હા, ગામડું છે, ગામડું પણ આમ મોટું બે ગામ છે.
હા, એમ ગામ છે પણ મોટું છે.
હા, મોટું છે. હા, બધી વસ્તુ અહીંયા, કોઈ વસ્તુ બહાર નહીં લેવા જવાની.
વાહ વાહ વાહ, બહુ સારી વાત. એમ બધું તમારા ગામની અંદર મળી જાય, મોટું સિટી ટાઈપ જ છે.
હા હા. રાજા કોળી પટેલ પલેવાળ ભણ.
એમ એમ બધા સમાજ.
હા, હંધાઈ વરણ અમારે અહીંયા.
એમ એમ. હા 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 હા, બહુ સારી વાત.
હા, હંધાઈ ધંધાતી માણસો હંધું એવું હંધું ગામડું.
એમ.
હા,
વાહ ભાઈ વાહ, બહુ સારી વાત કહેવાય.
એવું હંધું ગામ ધંધો બહુ મળ્યો રે હંધું અહીંયા.
એમ એમ. હમ હમ.
એમ તો ભરાય ભરાય કામે હંધાઈ મજૂરી માણસ હંધું આડાવડું
એમ બધા મજૂર મજૂરી કામ કરે. હા, બરોબર છે.
ખેતીવાડીમાં.
એમ. હમ હમ હમ. બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. ભલે આપણે ભાઈનો ઓડિયો મૂકશું, કોઈ સારું પાત્ર ભાઈને મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર?
હા,
બસ ક્યાંક આપણે ઓડિયો ભાઈનો જાશે અને કોઈ એવું હશે દુખાણા હોય એવું કોઈ પાત્ર હોય તો તમારો કોન્ટેક કરાવશું.
એ વાંધો નહીં.
હા હા, આપો ભાઈને.
હા.
હા, બોલો સર.
હા હા. હવે તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
હે,
તમારે તમારા જ સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
એટલે આપણા સમાજમાં તોય હાલે ને બહારનો સારું વ્યક્તિ હોય તોય હાલે એમ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. એટલે કોઈ પણ
વ્યક્તિ સારા હોવા જોઈએ, આપણે આપણી રેખા માણસો સર હોવા જોઈએ.
બસ બસ એમ જ હોય ને. અને બીજું એમ કહું છું, હા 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 બરોબર છે, કનેડવાનો જોઈએ.
હા, આપણે કમેડવા ન જોઈએ ટૂંકમાં. કેમ કે આને કીધું એક કર્યું નકામું થાય આપણે.
તમારી વાત સાચી છે, સાચી છે. આવું કેટલું કહેવાય, દસ વર્ષ દસ વર્ષ સરસ મજાનો ઘર સંસાર આવેલો, એક દીકરો દીકરી છે, અને આવું કર્યું થોડુંક બહુ દુઃખની વાત કહેવાય.
હા, એક તો આપણે છોકરા. હા હા, એને દયા ન આવી.
નકર આટલું સરસ મજાનું મૂકીને જવાય નહીં, ખબર છે, સંતાનોને મૂકીને જવાય નહીં. પણ હવે
હવે અંધા કાનૂન કેમ કહેવાય કે નહીં, એને ન દયા આવી છોકરાની.
નો દયા આવી, ના સાચી વાત છે. હા, હું છે અધોસાર આવું થાય એટલે બહુ દુઃખ થાય એમ.
હા, બહુ દુઃખ થાય છોકરાનું કોણ ને મારા માવતરનું કોણ એમ થાય.
સાચી વાત છે, તમારી વાત સાચી છે. ના, બહુ બહુ દુઃખની વાત છે.
હા,
હમ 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 બરોબર છે. એટલે એ ઈ જે ભાઈ જે હતો એ કયા સમાજનો હતો?
એ અમારો કોલેજ હતો. હવે એ પછી આપણે શું ખોટે ખોટું અંદર અંદર બસ બાજવું એમ.
અરે ના ના, એ વાત સાચી તમારી, એ વાત સાચી છે.
હવે તો હું કહું તો ભાઈ તું લઈ જા, આપણે એવું શું છે.
હા, બરોબર છે, બરોબર છે. હવે એનું મન ઉતરી ગયું હોય આપણા પ્રત્યે તો પછી એને ઓલી કહેવત છે કે બાંધા કણબીએ ગામ વહે નહીં, એ કહેવત છે, સમજ્યા?
હા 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 હા
બરોબર છે. હવે બીજી વસ્તુ કહું કે તમારી પાંત્રીસ વર્ષની ઉંમર છે, તો સામે કોઈ એવું પાત્ર હોય કે જેને છૂટું થઈ ગયું હોય અથવા વિધુર હોય, કોઈ એના હસબન્ડ ગુજરી ગયા હોય, એવું કોઈ પાત્ર હોય અથવા અથવા એની સાથે કોઈ સંતાનો હોય, તો એવું કોઈ પાત્ર હાલે તમારે, કોઈ સંતાનો વાળું હોય તો?
હા હા હા, તમ તાર વાંધો નહીં, આપણે એને પાળશું મોટા કરીશું.
વાહ વાહ વાહ, બરોબર છે, બરોબર છે. એટલે કદાચ કોઈ એવું પાત્ર હોય તો આપને કાંઈ પ્રોબ્લેમ નથી, બરોબર છે. બીજું, તમારે કોઈ શરીરમાં કાંઈ ખામી ખરી?
નહીં નહીં નહીં, આપણે મજૂરી જ કરી.
એમ નહીં,
હા,
કામ તો બહુ જ
શરીરમાં કોઈ ખામી ખરી કે આંખમાં, હાથમાં, પગમાં કાંઈ એવો પ્રોબ્લેમ ખરો કાંઈ?
નહીં નહીં સર, કાંઈ પ્રોબ્લેમ નહીં.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ કોઈ જાતની શરીરમાં ખામી નથી, બરાબર ને?
નહીં નહીં, કાંઈ પ્રોબ્લેમ નહીં.
એમ એમ બરોબર છે, બરોબર છે. હવે એક તમારો મને ફોટો મોકલી આપજો. આ વોટ્સએપ નંબર છે ને?
હા હા, આ નંબર ઉપર. હા, આ મારો વોટ્સઅપ નંબર જ છે.
હા જી, હા જી, આમાં મને તમે ફોટો મોકલી દો. મારા આ મારો નંબર વોટ્સએપ નંબર જ છે, બરાબર?
હા હા હા
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ પૈસા ટકાની માગણી કરે તો પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે ન કરતા, બરાબર?
હા હા, એ તમને જ ફોન કરીશું ને ડાયરેક્ટ.
હા જી, હા જી. અને અત્યારે આપણે જે કાંઈ વાત થઈ છે એ સંપૂર્ણ ઓડિયો આવશે યુટ્યુબ ઉપર, બરાબર ને?
હા હા,
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં હો. અને ખાસ એ પૂછવાનું છે, તમે ભણેલ ગણેલ કેટલું છો?
એ કાંઈ વાંધો નહીં. હું ભણેલો સાત છું.
અચ્છા, સાત ભણ્યા છો.
હા, પછી મજૂરી છોડી. મારા પપ્પાની બધું કામ ન કરી શકે, ત્રણ ભાઈઓનું પૂરું કેમ કરે, પછી નાનપણથી મજૂરી કરવા માંડ્યો.
બરાબર છે, બરાબર છે,
હા
બરોબર છે. ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું હો.
હા,
મને ફોટો વહેલા સર મોકલી દેજો.
કાંઈ વાંધો નહીં સર.
એ ભલે ભલે ભાઈ, હા.
તો આ અત્યારે ફોટો મોકલી દેવી કે પૈસા ગમે તે?
અત્યારે મોકલો તો બેસ્ટ રહે, કારણ કે મારે ફાઇલ સેવ થતી હોય ને તો ભેગી સેવ થઈ જાય, નહીંતર પછી શું છે, ફોટો મને યાદ ન રહે તો પછી ભૂલાઈ જાય સેવ કરવાનું એમ.
હા હા.
ભલે ભલે, હા.
તો અત્યારે મોકલી દી.
હા, મોકલી જ દ્યો અત્યારે, હું સેવ કરી લઉં.
એ હા.
ભલે ભાઈ હો. હા,
એ તો જય માતાજી સર.
જય માતાજી, જય માતાજી ભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.